નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ચાર રાજપૂત સાથે બનેલી ઘટના પર. કાઠિયાવાડના મલક માથે ગોંડલ જેવું ગામ. આ ગામની માલપા ચાર રાજપૂત રહે. ચારેય સગા ભાઈઓ. એક દિના સમયે ચારે ભાઈઓ ગામ મેકી પરદેશ જોવા નીહરી ગયા. હવે એ હાલતા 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 ભાવનગર જેવા ગામમાં ગયા. ત્યાં જ્યાં તો રાજાની કચેરી કચેરી ભરાઈને બેઠેલી. આ ચારેય જણાએ જઈને રામ રામ કર્યા કે રામ રામ ડાયરાને, રામ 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 ભાઈઓ, આવો, ક્યાં રહેવું? રહેવું તો ગોંડલ. ક્યાં જવું છે? આ મુસાફરીએ નીકળ્યા છીએ, ભલા ભલી પ્રથમી જોવી છે, જ્યાં જવાય ત્યાં જવું છે. બહુ સારું. આ ચારેયને બિહારી સાપાણી કર્યા. હવે આ ભાવનગર રાજનો રાજા શું કહે છે આમને? ભાઈઓ, તમારા નામ? મોટો કે મારું નામ રામસંગ, મારા ભાઈનું નામ માનસંગ, એથી નાનો છે એનું નામ રૂપસંગ અને એનાથી નાનો એનું નામ કેહરીસંગ. ચારે એક માના ભાઈઓ હો છીએ. અમે તો અહીંયા મારા શહેરમાં રહો છો નહીં, રેવી નો રેવી એમ નહીં, બાર મહિના સો મહિના ફાવે ત્યાં લગન રેલવી, પણ અમારો પગાર બહુ આકરો છે ઓ બાપ. શું આકરો છે? તો કે દાડો ઉગે અને સવા લાખ સોનાનો ટકો. ઓલ્યા રાજા, વજીર, કામદાર, નોકર સાકર હંધાય ભેગા થઈને કે આપણે ક્યાં ખજીને ખોટ છે, ગયોને માણસો હારા છે, સે તો રાજકુંવરોને આંટી ખવડાવે એવા. આવા રાજપૂતો રાજમાં હોય તો એ શોભે ને વખત આવે કામમાં આવે. તો કે ભલે રહ્યા, ત્યારે ખાઓ પીવો અને જો ધુબકા. આ શારીને એક દંડિયા મોલમાં ઉતારો આપ્યો. આ તો અહીં ખાઈ પીને હિસકા મારે છે ઓ બાપ. દી આખો ગામમાં આટા મારે છે, સવા લાખ સોનાનો ટકો ખાય છે અને બાદશાહી કરે છે. આમ નામ મહિનો દી કરતા સો મહિના થયા. એમાં એક દી રાજાનો વજીર હતો એ દી આથમીએ ગુજરી ગયો. રાજના માણસો ભેગા થઈને એને મહણમાં લઈ ગયા. મહણમાં લાકડીની સાંયે ખડકી મય વજીરનું મળદું મૂક્યું. મય મય માણસો બીવા મંડાણા. કોઈ કે કાળી રાતે વજીરને દેન દેવાય નહીં, દી ઉગ્યા કેળે દેન દેશું. આમ નક્કી કરીને બોલ્યા. બધા પાછા આવતા રહ્યા. રાજાને આ વાતની ખબર પડી એટલે એણે સિપાહીને હુકમ કર્યો, સોપિયાઓ, તમારે મણખળીમાં વજીરની મયત પડી છે, ત્યાં પહેરીએ જવાનું છે. તો કે હા. તમારે મહણખળીએ જવાનું છે? હા. ચારેય સિપાહીઓએ વિચાર કર્યો કે આ ચાર પૈસાનો પગાર અને આઠ પૈસાનો રોપ જાય બોલ્યા પાંચ રૂપિયાનો પગાર ખાનારા મહણખળિયામાં મધરાતનું ભૂત થાય, પલિત થાય, એ આખે આખા ખાઈ જાય. આપણે કંઈ પહેરી ભરવા જવું નથી. પછી રાજને કે આ લ્યો તમારા પટા અને આ લ્યો તમારી નોકરી. રાજાએ ઊંચા પગારવાળા જમાદારોને બોલાવીને કીધું.
કે જમાદારો, આજ તો તમારે મહણખળીમાં વજીરની મયતની પહેરીએ જવાનું છે. જમાદારો તો બી ગયા ઓ બાપ, મંથો મય વાતો કરવા મંડાણા. આપણે મહસબળીનો રેવી રાત વ્રતનું શું થયું શું નહીં, ધરીએ બેરા છોકરા વાટું જોતા રહે. એમ કહેતા આવડા હમણાંય ન પડી. એમાં એક બાડીયો જમાદાર બડો હોશિયાર હતો. એને ખબર હતી કે આ ચાર પરદેશી રાજપૂત સૂરજ ઉગે છે તે સવા લાખ સોનાનો ટકો ખાય છે. એ કે રાજાજી, મહણખળીની પહેર્યું તો કારડિયા રાજપૂતોની હોય, અમારે તો ચાર પૈસાનો પગાર અને આઠ પૈસાનો રોપ. આપણે રાજાને બરોબર જલાવી દીધું. રાજા કે એ બરોબર છે. રાજાનો હુકમ થયો, સિપાહી છૂટ્યો, એટલે આ રામસંગ, માનસંગ, રૂપસંગ અને કેહરીસંગ ચારેય જણાને બોલાવી લાવો અને હાજર કરી આવો. રાજાએ કીધું, રાજપૂતો, મહણમાં વઝીરની રે સેહ રેઢી પડી છે, ભેના માર્યા હંધાય ભાગી આવ્યા છે, એની પહેરી ભરવા તમારે જવાનું છે. હે મોટા રાજા, તમે મુજાશોમાં, અમે ખુશીથી જવા તૈયાર છીએ. એમ કહીને આમણે તો લુગડા બુગડા અને હથિયારો હાથમાં લીધા, માથે ફેટા રહી વાળ્યા જ્યાં છે, હાથમાં હોકા રહી લીધા છે. રામસંગ, માનસંગ, રૂપસંગ અને કેહરીસંગ હાથમાં હથિયાર લઈ હિલોળતા જ્યાં મહણખળીમાં મહણખળીની માલિપા અંદણ સંદણના લાકડા છે ખડકેલી છે, ચારે ભાઈઓ પથારીયું કરીને બેઠા છે. હારે લઈ ગયેલા પાણીનો એક ઝાકલિયો ઝારીને કળશીઓ મેલ્યા છે. એ ટાણે રૂપસંગ શું કહે છે? ભાઈ રામસંગ, શું છે રૂપસંગ? તો કે આ તો મહણખળી કહેવાય, આ ચાર પોરની રાત છે, તો આપણે એક એક પોર જાગવી, શેતતા નર સદા સુખી. બે હારું. હવે ઓલ્યો મોટો રામસંગ હતો, એ કે પેલો પોરો મારો, તમે ત્રણે ભાઈઓ પથારીયું કરીને નિરાત સૂઈ જાઓ. બે હારું. આ ત્રણ હતા એ પથારીયું કરીને સૂતા છે. ઓલ્યા રામસંગે ખેરના લાકડાનો દેવતા સળગાવ્યો, હોકામાં પાણી નાખ્યું, સલમની માલિપા ભાંગ ભરી, માથે દેવતા મંડાયો. પછી એક ફડાક ને બે ફડાક અને જ્યાં તણવા તણખા પડે મંડાયો એમાં હોકા પોપટ બોલે એમ બોલવા મંડાણો. રામસંગ હોકો ગડગડાવે છે. ત્યાં અંદણ સંદણના લાકડા હતા એ શેહમાંથી અડધા આથમણા પડ્યા અને અડધા ઉગમણા પડ્યા. ઉપર નકર મયત રાબ રહ્યું, નવું મયત રહ્યું એટલે સડાઈ બેડું થયું.
બેઠું થતું કે બોલ્યું, એલ્યા કોણ તું? હું રામસંગ, રાજાનો નોકર. તું કોણ? હું રાજાનો વજીર. મારું કહ્યું કર કે નહીં? સારું કહ્યું કરું ખરો, એક પોર રાત તારું કહ્યું કરું, પછી નહીં. મારા ત્રણેય ભાઈઓ આવતા સૂતા છે, તારો પહોર હશે એટલા પોરમાં આવીશ તો વા, નહીં વાય. પહેરાનો પોર પતી ગયા, કેડે આવીશ તો કહેતા નહોતા છે તો તારું કામ ફરમાય. અહીંથી સાડા ત્રણ ગાવ જંગલની માલપા એક દંડિયું જે ઝાડ રહ્યું ઈ ઝાડના સાડા ત્રણ પાંદ મને લાવી દે. કોણ? ઓલું મયત કહે છે, સાડા ત્રણ પાંદ લાવી દે તો હું જાઉં. જોજે હો, મારા ભાઈઓનું ધ્યાન રાખજે. જો કે એક પોર હશે ને આવીશ તો વાંધો નહીં, નહીં તો ખેલ ખલાસ થયો, સમજ્યો? રામસંગ બેઠો થયો. કટ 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 કેંડે બાંધી, ભેટે સિહોરી તરવાર બાંધી, ખંભા માથે ગણગેડાની ઢાલ અને તીરનો ભાથો રહી ગયો છે અને જંગલની વાટે હાલી નીકળ્યો છે. હાલતા હાલતા જંગલમાં એક દંડિયા ઝાડે જયો. એણે જઈને આમ કરીને આમ જોયું તો પોતાના રાજાની કુંવરીને ઢોલિયા સોતી રાક્ષસ ઉપાડી લાવેલો. ચૂલ માથે તેલનો તાવડો મૂકેલો. ચૂલમાં બળતણ નાખીને રાક્ષસ વારિયું ભરવા વયો ગયેલો. આય ભડકો થાય છે અને તાવો સોળિયો વળતો આવે છે. ઓ બાપ, રાજકુંવરી તો તાવે ધગધગે છે. ત્યાં રામસંગ જઈને ઊભો રહ્યો. આમ જોયું તો ઓહો હો, દીકરી તું અહીં ક્યાંથી? મને આ મારો રોયો રાક્ષસ ઢોલિયા સોતો ઉપાડી લાવ્યો છે. હવે હું શું કરું? મને આમાંથી ઉગારો બાપ. ઓલો રામસંગ શું કરે છે? દીકરી મૂંઝાયશમાં, તું ઝાડના થળિયે જઈને ઊભી રે. થળિયા આગળ દીકરીને ઊભી રાખી રામસંગ થળિયા ઓઠે ઊભો રહ્યો. એટલી વારમાં ઓલો રાક્ષસ આવ્યો અને ચારેય કોર ઘૂંઘવા મંડાણો. ત્યાં તો તેલનો તાવો સોળિયો વળતો હતો અને એવા છે એવા જ વખતે આ રાક્ષસ રાજકુમારીને શું કહે છે, બેટા આ તેલના તાવડા ફરતી સાત આંટા ફર અને આમ જઈને નમસ્કાર કર. ત્યારે રામસંગે કીધેલું કે આવી રીતે કહે તો કહેજે કે તમે કરી બતાવો તો મને આવડે, નકર નહીં આવડે. રાક્ષસે સાડા ત્રણ તાળિયું પાડ્યું, એકડિયું ઝાડ હતું એ નમીને નીચું આવ્યું. આણે સાડા ત્રણ પાંદ લીધા એટલે વાહેથી ઓલે રામસંગે સાડા ત્રણ પાંદ લીધા. ઓલે મંગાવેલા રાક્ષસ દીકરી રાજકુમારીને બોલાવીને કહે, હાલે બેટા, આ સાડા ત્રણ પાન લઈ તાવડા ફરતી ફરીને નમસ્કાર કર. દીકરી કહે, તમે કહેશો એમ કરીશ, પણ બાપુ એક દાણ તમે મને કરી બતાડો. રાક્ષસે તો સાડા ત્રણ પાન હાથમાં લીધા અને તાવડા ફરતો મંડાયો પરાક્રમ ખાવા. અને એક બે ત્રણ અને ચાર પાંચ સો અને સાત કરી જ્યાં નમસ્કાર કરવા ગયો ત્યાં તો આ ઊભો હતો રામસંગ. એણે રાક્ષસને પગે ઝાલીને તાવડામાં નાખી દીધો.
રાક્ષસ સવા મણ સોનાનું ઢીમ બની ગયો. દાંતણ ફાટ્યા અને કે પાપ નઠિયા. દીકરીને લઈને રામસંગ રાજાની મેડીએ ગયો. એની મેડી માથે પલંગમાં સુવરાવીને પાછો મહણખળીએ આવ્યો ત્યારે એનો પહોર પૂરો થઈ ગયો. એણે ત્રણ ભાઈઓ સૂતા હતા, એમાં નાનો માનસંગ હતો. એને જગાડ્યો, માનસંગભાઈ ઉઠો, તમારો પહોર આવ્યો. એ વખતે ઓલું મયત હતું એ સેહ ખડકેલી એના ઉપર હતું, એમ આવી ગયું. અંદણ સંદણના લાકડા હતા, એમને એમ ખડકાઈ ગયા. રામસંગ પોતાની પથારીમાં જઈને આડા પડખે થયો. હવે આ ઓલ્યો માનસંગ ઊભો થયો, હોકો ખંગાળ્યો, ઝાકલિયામાંથી તાજું પાણી લઈને હોકામાં નાખ્યું, ખેરના લાકડાનો દેવતા સળગાવ્યો, સલમમાં ઝાંઝર મેરીની તમાકુ ભરી, હોકાને તાલ ભલે કરી ફડકા મંડાડ્યો લેવા. એ વખતે શહેરમાં અંદણ સંદણના લાકડા હતા, એ ઉગમણા અને આથમણા પણ મંડ્યા પડવા ઉડવા. મહીથી વજીરનું મહેત ઊભું થયું. માનસંગને કહે, તું કોણ? હું માનસંગ, રાજાનો નોકર. તું કોણ? તો કહે, હું તો રાજાનો વજીર. મારું કહ્યું કર કે નહીં? તારું કહ્યું એક પોર રાત સુધી કરું. જો આ મારા ભાઈઓ સંધાઈ સૂતા હશે, એમનું તારે ધ્યાન રાખવાનું. મહેત કહે, મારો પહોર હશે અને આવીશ તો વાંધો નહીં, પણ પહેરો પત્યા કેળે આવીશ તો એ હતા ન હતા છે. બોલ્યા, તારું કામ ફરમાવ. મારું કામ ફરમાવું. ઓલ્યો આપણો ઉગમણો એક દંડિયો મહેલ રહ્યો, એ મહેલ ઉપર ચોથે માળે સોપટ પડી ગઈ રહી છે, એ લઈ આવ. માનસંગ તો ઉપડ્યો હો એક દંડિયા મહેલે. મહેલને મેડ્યું તો એણે ભાળેલી હતી. હવે હાલ્યા કઠોળે દોરડું બાંધેલી સંદન ઘો અને નાખી ઘા કરીને ઝીણી પસેડી કેડે બાંધીને ઝુરખા માથે ચડી ગયો. કટ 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 કરતો મહેલના ચોથે માળે ઠેકડો ટપીને ઓરડામાં ગયો. ત્યાં તો ઓલી સોપાટ હતી એ લઈ ફટ પાછો વળ્યો. એને હેઠે ઉતરી મહણખળીએ પાછો ગયો. ત્યારે ઓલું મયત હતું એમને એમ થઈ ગયું. અંદણ સંદણના લાકડા ખડકાઈ ગયા છે. આ ત્રણ ભાઈઓ સૂતા સૂતા નખરા ઢહડે છે. માનસંગ સાથ દે છે. કેહરીસંગભાઈ ઉઠો. અહીંયા માનસંગ પથારીમાં સૂતો અને કેહરીસંગ પથારીમાં બેઠો થયો. પાણીની જારી લઈ મોઢું ખંગોળ્યું, ખેરનો દેવતા પાડી, સલમમાં ભાંગ માંડી, હોકો તૈયાર કરી મંડાયો. તાણવા ફાળ ફાળ ફાળ. જ્યાં બે ફૂંક લીધી ત્યાં ઓલા અંદણ સંદણ લાકડા આડા અવળા મંડાણા હો ઉડવા.
સડપ દેતું મયત બેઠું થયું અને બોલ્યું, કોણ એ? હું કેહરીસંગ રાજાનો નોકર. આ તું કોણ? હું રાજાનો વજીર. મારું કહ્યું કરે કે નહીં કર? એક પોર રાત તારું કહ્યું કરું, પણ આ સુતા એ મારા ભાઈઓનો વાળ વાંકો ન થવો જોઈએ હો બાપ. મારો પહોરો હશે અને આવીશ તો એકેયનો વાળ વાંકો નહીં થવા દઉં. પહેરો પત્યા કેડે આવીશ તો હતા નહોતા છે એમ માનજે. અને કેહરીસંગ તો હલ હથિયારા લઈને થયો તૈયાર હો બાપ. ક્યાં જવાનું છે કહો તો કહે, જે આપણું ભૂતિયું તળાવ રહ્યું એ તળાવે ઝારી લઈને જા, ઝારી લઈને જા અને એ ઝારી પાણીની ભરી લાવ. ત્યારે ભૂતિયા તળાવ સવાસો ભૂત રહે, એમાં બાબરો કરીને એક ભૂત, એ હંધાઈથી મોટો. આ તળાવ તરફ સકલિયું ફરકે નહીં, કાસો પોસો તો જતો વેત જ ફાટી પડે ઓ બાપ. પણ કેહરી સંઘના ખંભે ભાથો રહી ગયો છે, હાથમાં ઝારી રહી જાય છે અને કટ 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 કરતો જ્યો સાડા ત્રણ ગાવ શેટે આવેલા ભૂતિયા તળાવે ગયો હો. હવે આ કેહરી સંઘ ત્યાં ગયો એટલે સવાસોય ભૂતળા તૈયાર થયા તળાવની પાળે. આમ જોયું, આજ તો કેળના ગર્ભ જેવો વહ્યો આવે છે, આપણે ઝાઝા દીના ભૂખ્યા છે એટલે ધરાશું તો નહીં પણ શેષ થાશે, નાળિયેરની આવે છે એમ પરોહો ભર્યા ભૂતળા સંધાય સામા હાલ્યા હો તળાવની પાળ સુધી. કેરી સંગ તો કેળીએ બાંધીને કટ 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 કરતો ગયો સામે, એટલે ઓલામણે ભૂતળાઓને દાંત કાઢ્યા, ખડખડાટ ખડખડાટ તે હસવા લાગ્યા. અને કેરી સંગે સામા દાંત કાઢ્યા ખખડીને. પછી કે તમે શેના દાંત કાઢો છો હે ભાઈ? તમે અમે તો ઝાઝા દીના ભૂખ્યા છીએ, આજ કેળના ગર્ભ જેવો કટકો જોઈને થયું કે ધારશું તો નહીં પણ કટકટીયો કટકીયો શેષ થશે નાળિયેરની ધોકડીઓ, આમાં ધરાવવાનું નથી એમ સમજીને અમે અમારા વેતના દાંત કાઢાવીએ છીએ. ત્યારે બાબરો ભૂત કહે, આ તે શાના દાંત કાઢ્યા? અરે પણ હું આખી દુનિયા ફરી વળ્યો પણ મારી માએ મારું નામ ધરા ધામ ધરાવ્યું નથી. હું નનામો ફરું છું. મારી માએ એવું કીધું છે કે સવાસો ભૂતને એક દાડે એક હારે સાર સરાવ તેથી હું તારું નામ ધરાવીશ, ત્યાં સુધી હું તારું નામ નહીં ધવરાવું. પણ આ દુનિયા બધી ફરી વળ્યો એમાં તમે સવાસો માંડ આજ હાથ આવ્યા છો. આજ એકેયને સરવ્યા વગર છોડું તો રાજપૂતનો પેટનો નહીં. ત્યાં તો ઓલ્યા ભૂતડા આડાઅવળા થવા મંડાણા. ઓલ્યો બાબરો ભૂત મોર્યો, સવાસો ભૂતડા વાંધે અને કીડી હારે થઈ ગયા. બાબરો ભૂત બે હાથ જોડીને કે, હે ભાઈ, પણ કંઈ કરતા જાવ દે. ના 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 ના, કોઈ વાતે ન જવા દઉં. આજ તો તમે માંડ ઘાયે સડ્યા છો.
હજુ હું નાનામાં ફરું છું, અઢાર વર્ષનો ઢાંઢો થયો પણ હજુ નામ નથી ધરાવ્યું. મલક આખો ખૂંદી વળ્યો ત્યારે માંડ આજ સવાસો ભૂતડા એક ઠેકાણે ભેળા મળ્યા છો. તમને પડતા મેકીને બીજાને ગોતવા હું ક્યાં જાવા? ભૂતળા તો હંધાય તળાવની પાળે આઘા પાછા થવા માંડાણા હો. એટલે કેહરી સંગે વાંકા વળીને સડપ તળાવના પાણીની જારી ભરી લીધી. જારી ભરીને કેહરી સંગે એક નંબરની વાહે લેન થઈ જાવ હંધાય, એક હારે તમને સવાસો નહીં વીંધવા છે. એમ કહીને ભાથામાંથી તીર કાઢીને કમાન માથે ચડાવ્યું. ઓલો બાબરો ભૂત કગરવા મંડાણો, કંઈ કરતા અમને જવા દે. તો કહે, હા, એક વાતે જવા દઉં. સવારે સૂરજ ઉગે તે મોરિયા ભૂતિયા તળાવ ફરતી સવાસો દેરિયું સણાઈ જવી જોવે ને વશમાં બાબરા ભૂતનું દેવળ સણાવવું જોવે. આ દેવળમાં જઈને ટોકરો ઘંટ વગાડો તો સવાસોએ દેરિયુંમાં ટોકરિયું વગવી વગાવી જોવે. આટલું કરી દો તો જવા દઉં, નકર ન જવા દઉં. માંડ ગામમાં આવ્યો છું. તેમ તેથી ઉગ્યા આવીને જોજો, ગામનું આખું પંચ લાવીને જોજો, સવાસો દેરીઓ અને બાબરા ભૂતનો ટોકરો વગતો દેવળ જોઈ લેવાનું અમારું વસન છે, પણ અમને જાવા દે બાપ, અમને જાવા દે. કેરી સંગે બાબરા ભૂતની એક લટ કાપી લીધી અને પછી કે કે જાઓ. ઓલ્યા ભૂતળા તો ઊભા પોળીએ સમાઈ ગયા અને આણે અહીંથી બણકાર્યો વહેલી આવે મહણખળી. કેહરી સંગ મહણખળીમાં આવ્યો ત્યારે વજીરનું મેત સેહ ઉપર ખડકાઈ ગયેલું. પહોર પૂરો થતા આણે કીધું કે રૂપસંગભાઈ, જાગૃત થાવ, તમારી પહેરી આવી, મારી પહેરી પૂરી થઈ. કેહરી સંગ સૂઈ ગયો અને રૂપસંગ બેઠો થયો અને ઊભા થઈ દાંતણ પાણી કરી ખેરના લાકડાનો દેવતા પાડ્યો, સલમમાં ભાંગ ભરી માથે દેવતાના અંગારા મૂકી જ્યાં ફડકા મારે છે ત્યાં તો અંદણ સંદણના લાકડા ઉગમણ અને આથમણા પડ્યા મંડાણા ઓ બાપ. વજીર ફટ બેઠો થયો અને કહે, કોણ તું? હું રાજપૂત રૂપસંગ રાજાનો નોકર. તું કોણ? તો કહે, હું રાજાનો વજીર. મારું કહ્યું કરી કે ના કરા? પોર રાત તારું કહી કીધું કરું. જો આ મારા ભાઈઓ સૂતા છે તારે એમનું ધ્યાન રાખવાનું. મારો પહોરો હશે અને આવીશ તો તારા ભાઈનું ઊન વા નહીં વાવા દઉં, અને પહોરો પતી ગયા કેળો આવીશ તો હતા નહોતા થઈ જશે. બોલ તારું કામ ફરમાશ. જો પણ સાડા ત્રણ ગાવ શેઠે દાંતણીયો મહેલ છે. એ દાંતણિયા મહેલની માલિપા એક માય માણસ રોવે છે અને વિલપાત વિલાપ કરે છે, એને સાની રાખી આવવાની છે. જાવ જાવ કહેતા તો રૂપસંગ કટ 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 કરતો ઉપડ્યો અને જેવો દાંતણિયા મહેલે જઈને જોયું તો એક બાઈ માણા લાંબો સાદ કાઢીને વિલાપ નાણ કરે છે ઓ બાપ.
આણે તો તરવાર ગાળાસંડી કરી અને કે, કોણ? હે બાઈ, હું કાળા માથાનો માનવી છું, તું કેમ રોવે છે? મારા દીકરાને રાજાએ આજ સૂળીએ ચડાવ્યો છે, એ માટે હું રોઉં છું. એને સૂળી માથેથી હેઠો ઉતાર તો હું સાની રહું. જાવ, હાલે હું ઉતારું છું. એમ કહેતો રૂપસંગ તો સૂળી માથે ચડી જ્યો. ભાલાને બરસીની અણી ઉપર લઈ ઓલિયા મયતને ન્યાથી હેઠું નાખ્યું. ઓલી બાઈ રોતી બંધ થઈ અને મયતને ખોળામાં લઈ હાથ હાથના દાંત કાઢ્યા ખંપાળી જેવા. પછી ઉઘાડો પોહ બરડો મૂકીને આ તો મયતને બરડ બરડ મંડી સાવવા હો. રૂપસંગ સૂળી પરથી હેઠો ઉતર્યો. એણે જોયું તો આ તો બાઈ છોકરાને ખાય છે. રૂપસંગથી ન રહેવાનું. એણે બાઈનો સોટલો સડાપ દેતો ઝાલ્યો અને પછી કહે, જાનથી ઠાર મારું, તું કહે છે કે હું કાળા માથાનો માનવી, આ મારો છોકરો, આ તારો છોકરો છે? તું સગા છોકરાને ખાવા બેઠી છું? સાસુ કે, કોણ છે તું? હે ભાઈ, હું ડાકણ છું, મને જવા દો. નહીં જવા દઉં, ઠાર મારું આજ. ડાકણ કહે, કંઈ કરતા હા, એક વાતે જવા દઉં, તારા વાળની લટ્ટુ કાપીને તને વસને બાંધીને. આણે રૂપસંગ અંગે તારવારના લટેથી માથાના મોવળા હતા એમાંથી લટુ કાપી લીધું અને કીધું, હે ડાકણ, હું ભરી સભામાં જ્યારે સાદ કરું ત્યારે તારે હાજર થવું, વચને બંધાઈ જા, નહીં તો એક ઘાને બીજો કટકો આપા વાલોળિયાના રાહ જેવી તરવાર સગી નહીં થાય. ઓ બાપ, જાઓ, હું વસને બંધાવશું, તમે સાડા ત્રણ તાળિયું પાડશો એટલે હું હાજર થઈશ, મને સંભાળજો. બહુ સારું, તો હું તને જવા દઉં. આ એને સાની રાખી રૂપસંગ તો વહેતો થયો. સૂરજ મહારાજ ઉગે થયા મોર્યા હતા. મહાખળીમાંથી આવીને ઊભો રહી ગયો. ત્યાં અંદણ સંદણના લાકડા ગોઠવાઈ ગયા અને ઓલિયું મયત હતું એ સેહ ઉપર આવી ગયું. જીવ રૂપસંગે આવીને દી ઉગ્યો એટલે ત્રણેય ભાઈઓને બેઠા કર્યા. સૂતા હતા એમને, હાલો ભાઈઓ, આપણે પહેરો પૂરો થઈ ગયો. સવારનો પહોર થતા ગામના માણસો આવ્યા. વજીરને શેહને દેન દીધી. પછી આ શારીક કંસારી કચેરીએ માં જ્યાં કંસારીમાં જ્યાં એટલે રાજા પૂછે છે, હે ભાઈ રામસંગ, માનસંગ, રૂપસંગ અને કેહરીસંગ, તમે આજ આપણા વજીરની મયતની મહણખળીમાં પહેરો ભરવા જ્યાં હતા તો કંઈ તમારા જોવામાં આવ્યું? રામસંગ કહે, હે મોટા રાજા, મને કંઈ જોવામાં આવ્યું નથી, પણ આપની કુંવરીને બોલાવીને પૂછી જોવો ને, એ જ કહેશે કે મારા મામા હતા તે મને લાવ્યા, નકર રાક્ષસ લઈ ગયો તો મને રાતે સાડા ત્રણ ગાવ જંગલમાંથી ત્યાં ઉકળતા તાવડામાં નાખી તળીને મને ખાવાનો હતો. બે સારું કામ કર્યું.
તે એમ કહીને માનસંગને બોલાવ્યો, ભાઈ તારી પોરી હતી એમાં કાંઈ ભાળવામાં આવ્યું? માનસંગ કહે કે મારા પહેરામાં આ બાજોઠ, આ સોપાટ અને આ સોગઠાબાજી એ તો આપણા મહેલમાં ચોથે માળે હતા, એ તમારા વજીરના કામા એને મેં લાવી આપ્યા. પછી રાજા કેહરીસંગને કહે છે, હે ભાઈ કેહરીસંગ, તારા જોવામાં આવ્યું? એ કહે, હા ભાઈ, મારા પહેરામાં ડાયરો થઈને આપણે જવું છે ભૂત્ય તળાવ. એ ગામનો ડાયરો ભેગો થઈને ગયો ભૂત્ય તળાવ. બાબરા ભૂતના દેવળમાં જઈને એક ટકોરો ખખડાવ્યો. ત્યાં તો સવાસો દેરીઓમાં મંડાણી ટોકરીયું વાગવા. રાજા કહે, કેહરીસંગ ભાઈ, તારું કામ તો અજાયબનું છે ઓ બાપ, બહુ સારું. પછી રૂપસંગને બોલાવ્યો અને કે ભાઈ, છેલ્લે પેરો તારો હતો, એમાં તમારી નજરે પડ્યું કંઈ? હે મોટા રાજા, મારી પેરીમાં મેં જોયું એ તમારે નજરે જોવું છે કે એની વાત કરું? તમે નજરે બતાવો તો બહુ સારું. વાત કે કોણે જોયું? સભા સંધિએ બેઠી છે, સો માણસની મેદની કંછારીમાં. એ વખતે રૂપસંગે સાડા ત્રણ તાળિયું પાડ્યું. આ ઓલી ડાકણે સાંભળ્યું. ત્યાં તો ઉઘાડો વાહો મૂકી હાથ હાથની વેણિયું નાખી ઠાક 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 કરતી ખંપાળી જેવા દાંત દેખાડતી ડાયરા વસાળે આવીને ઊભી રહ્યો. ત્યાં તો મારતા તમારા જેવા મંડાયા ભાગવા અને અહીંથી કાઢો ભેસાબ, આને કાઢો અહીંથી. પછી રાજાએ સારેય રાજપૂતોને કીધું કે ભાઈઓ, સવા લાખ સોનાનો ટકો અજબ છે, તમારો સવા લાખ સોનાનો ટકો વસૂલ છે. પછી ખાધું પીધું અને હિલોળા કર્યા. આ ચારેય ભાઈઓ આઠ મહિના ભાવનગરના રાજમાં રહ્યા અને પછી ગોંડલ ગામમાં પાછા આવતા રહ્યા. પછી હું અહીંયા આવતો રહ્યો ત્યાં બધાને મૂકીને. આવા જ મિત્રો નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, જાણવા મળે, સમજવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવી સ્ટોરી સાથે, એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌ અમારી ચેનલ સાથે બન્યા રહેજો. આભાર, thank you.